ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન અને કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ શા માટે ઘટી રહ્યા છે? હવે ખેડૂત મિત્રો, હું અને તમે અત્યારે જોઈ રહ્યા છીએ કે ન્યૂયોર્ક કોટન વાયદો એકસો ત્રણ પોઈન્ટ એંસી સેન્ટની સપાટી સુધી પહોંચ્યા પછી સતત ઘટી રહ્યો છે અને બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આપણે જાણીએ છીએ કે ન્યૂયોર્ક કોટન વાયદો એકાણું પોઈન્ટ ત્રેપન સેન્ટની આસપાસ બંધ આવેલો છે. ટૂંકમાં ઉપરના લેવલેથી સતત નીચે આવી રહ્યો હોય, આની સીધી જ અસર આપણી રૂની ગાંસડી અને કપાસના વાયદામાં જોવા મળી છે અને આને લીધે આપણે સમજી શકીએ છીએ કે કપાસના હાજર ભાવમાં ઘણો બધો ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસો સાઠ અને અમુક વિસ્તારોમાં પંદરસો એંસી સુધીના ભાવો પણ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો ચાલી રહ્યા છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. આનાથી નીચે કે આનાથી વધારે તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના ભાવ બોલાતા હોય અને સોદા થતા હોય તો તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં માહિતી ચોક્કસ જણાવી શકો છો, જેથી કરીને જે કોઈ ખેડૂત મિત્રો પાસે ગામડે બેઠા કપાસનું વેચાણ કરવાની ગણતરી કરતા હોય તો તેવા ખેડૂત મિત્રોને તમારી કોમેન્ટ દ્વારા સીધી જ માહિતી મળી શકે કે આ વિસ્તારમાં કપાસના આવા ભાવો છે તે ચાલી રહ્યા છે. આપણે ખેડૂત મિત્રો અમારા અનુભવ પ્રમાણે અમે જેટલું જાણીએ છીએ તેટલી માહિતી તમારા સુધી અમે પહોંચાડીએ. તો ઘણા બધા મિત્રો વાત કરી રહ્યા છે કે રોકાણ કરવાવાળો મોટા ભાગનો જે મોટો વર્ગ છે તે સોના પ્રત્યે આકર્ષાયેલો છે. ટૂંકમાં સોનામાં ઘણું બધું રોકાણ છે તે ખેડૂત મિત્રો જે રોકાણકારો છે તે સોનામાં વળી ગયા હોવાથી જે આ કપાસ બજાર છે તેના ઉપર પણ સીધી જ અસર છે તે જોવા મળી હોય તેવું પણ ઘણા બધા લોકો છે તે પોતાનો મત જણાવી રહ્યા છે. જે હોય તે ખેડૂત મિત્રો, આપણે માત્ર એટલી જ આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારી એવી રિકવરી તરફી તેજી ધીમે ધીમે આગળ વધે તો જે ખેડૂત મિત્રોએ કપાસ અત્યાર સુધી ધીરજ રાખીને સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો કપાસના ભાવ વધે તો મળી શકે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત તમારા સુધી અમે પહોંચાડી છે. અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગે, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમે ખુદ લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.